આગામી જૂન માસમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થશે, ત્યારે તે પૂર્વે porbandar પાલિકા દ્વારા આગામી ચોમાસાને ધ્યાને લઈ પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરાઈ છે. પોરબંદરમાં આગામી ચોમાસાને લઈને પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ છે, જે અંતર્ગત શહેરમાં વૃક્ષોની નડતરરૂપ ડાળીઓ કાપવાની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરી છે. આ ઉપરાંત શહેરમાં જર્જરિત મકાનોનો સર્વે પણ શરૂ કરાયો છે, જેમાં ત્રીસ જર્જરિત મકાનો હોવાનું સામે આવતા તેને નોટિસ પાઠવવાની કામગીરી કરાઈ રહી છે. આ ઉપરાંત શહેરમાં પાણી ભરાય તો તેના નિકાલ માટે સાંઢિયા ગટરની પણ સફાઈની કામગીરી ચાલી રહી છે. એ સિવાય વરસાદી પાણીના નિકાલ માટે વોકળાની સફાઈ પણ કરવામાં આવી રહી છે અને ડ્રેનેજની સફાઈની કામગીરી પણ ધમધમી રહી છે. તેમજ જર્જરિત હોર્ડિંગ અંગે પણ સર્વે કરાયો છે.
નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ભયજનક હોર્ડિંગ્સ, બોર્ડ વગેરે ઉતારવા માટે એનો સર્વેની કામગીરી હાથ ધરેલ છે. નગરપાલિકાની જે સર્વે શાખા છે એના દ્વારા ભયજનક ઇમારતોનો સર્વે કરેલ છે અને જે આવી ભયજનક ઇમારતો છે એને નોટિસ આપવાની કામગીરી હાલ ચાલુમાં છે. અને બાંધકામ શાખા દ્વારા અમારી જે આપણે વરસાદી પાણીના વહેણ છે, વોકળા છે, એનું સાફ સફાઈનું કામ પણ હાથ ધરેલ છે. નગરપાલિકાની જે ડ્રેનેજ લાઈનો છે એને ખોલવાની કામગીરી ચાલુ છે, એના ગટરના તૂટેલા ઢાંકણાઓ હોય એ બદલવાની કામગીરી પણ ચાલુ છે. આમ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે નગરપાલિકા દ્વારા અત્યારે પૂરજોશમાં કામગીરી ચાલુ છે.
શહેરમાં વરસાદ દરમિયાન અનેક વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા રહે છે. આથી આ વખતે એ સમસ્યા ન સર્જાય તે માટે પાલિકા દ્વારા આગોતરું આયોજન કરાયું હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.